Chhotaudepur ની જીવાદોરી સમાન ઓરસંગ નદીમાં પાણીની આવક થતાં લોકોમાં ખુશી જોવા મળી રહી છે, જેને જોવા આજે બંધ પણ ઓવરફ્લો થતા વિસ્તારના ખેડૂતોને સિંચાઈમાં મોટો ફાયદો થશે.
ઓવરફ્લો થયો છે. આનાથી લગભગ ચારસોથી પાંચસો ખેડૂતોને ફાયદો થાય છે. આનું પાણી ઠેઠ વઢવાણા કેનાલની કેનાલ મારફતે વઢવાણા તલાવમાં જાય છે. ત્યાં ડભોઈ તાલુકાની અંદર કોઈ બધા પિયાત કરે છે. જિલ્લાના ગામોને એ સોની આસપાસ ખરા.
Chhotaudepur જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી આ ઓરસંગ નદી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ઓરસંગ નદી બે કાંઠે આવી છે. સાથે સાથે બોડેલીના પાસે જોજવા ગામ આવેલું છે. જોજવા ગામ પાસે સિંચાઈ વિભાગનો આ આડબંધ છે. આડબંધ હાલ ઓવરફ્લો થયો છે. આ આડબંધથી નેવું જેટલા ગામોને સિંચાઈનું પાણી મળશે અને પીવાનું મળશે. સાથે સાથે જે ઓરસંગ નદીના કિનારા ઉપર ચારસો જેટલા ગામો આવેલા છે. આ ચારસો ગામોને પીવાના પાણીની મુશ્કેલી અને સિંચાઈના પાણીની મુશ્કેલી છે પડતી હતી દૂર થશે. હાલ ઓરસંગ નદી બે કાંઠે વહી રહી છે. જે આ આડબંધ છે, સિંચાઈ વિભાગની કેનાલો આવે છે, કેનાલોમાં પણ પાણી શિયાળામાં છોડવામાં આવશે. હાલ તો આ નદીમાં પાણી આવતા ખેડૂતોમાં ખુશી વ્યાપી છે. રફીક ધણીવાલા, GSTV, Chhotaudepur.